Yuug Abhiyaan ની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. ક્ષત્રિયો સાથે ભાજપ જે ભીડાઈ ગયું છે, પ્રેસ્ટીજનો સવાલ બનાવી દીધો છે. મોદી સાહેબ એકવાર પગલું ભરે, ડગલું ભરે, એ પછી પાછું ના હટાવાય. મોદી સાહેબનો નિર્ણય એટલે અંગદનો પગ. અંગદે રાવણની સભામાં જઈને એનો પગ સ્થાપ્યો અને કહ્યું કે મારો પગ હલાવો, ખાલી મારા સ્વામીને હરાવવાની વાત તો છોડી દો, ખાલી તમારી આખી સભા થઈને મારો પગ હલાવી બતાડે. એટલે એ અંગદનો પગ હતો. એમ આ મોદીનો નિર્ણય એ અંગદના પગ જેવો છે. રૂપાલા માટે ભાજપ ભલે ફનાફાતિયા થઈ જાય, રૂપાલા માટે ભલે આખો ક્ષત્રિય સમાજ આ જીવન ભાજપ વિરોધી થઈ જાય, રૂપાલાને કારણે ગુજરાતમાં વર્ગ વિગ્રહ થાય, ક્ષત્રિયો પટેલો આ બધા આમને સામને થઈ જાય, એનો વાંધો નથી, કારણ કે આ નિર્ણય મોદી સાહેબનો છે અને મોદી સાહેબનો નિર્ણય એ અફર હોય છે. આ ભાજપ થોડી લાંબી લીટી તાણી ગયું છે. આ ન કરવા જેવું હતું અને વટનો પ્રશ્ન બનાવવા જેવો ન હતો. ક્ષત્રિયોએ કહ્યું નહોતું કે રૂપાલાને તમે રાજકારણમાંથી કાઢી મૂકો, તમે પક્ષમાંથી કાઢી મૂકો, તમે આજીવન એને એમનો બહિષ્કાર કરો. ક્ષત્રિય સમાજની વાત માત્ર એટલી હતી કે આ ચૂંટણીમાંથી રૂપાલાને તમે ઉમેદવાર તરીકે ખસેડી લો. એવું નહીં થયું. આ ક્ષત્રિય કોમ ના શું વખાણ કરીએ? આ કોમમાં એવા એવા ઉદાહરણો પડ્યા છે, એમની દરિયાદિલીના, એમની દુશ્મનો સાથે પણ પ્રેમ કરવાના જે બનાવો છે એ અદ્ભુત છે. એક વાત સાંભળેલી યાદ આવે છે. સૌરાષ્ટ્રમાં કોક રજવાડું હતું અને પિતાજીના અવસાન પછી નાના ભાઈને 99 ગામ આપવામાં આવ્યા ભાયાતને, અને 999 ગામના ધણી જે મોટો છોકરો હતો એ થયા. બંને વચ્ચે કોઈ શરૂઆતમાં તો તકલીફ નથી, પણ કોઈક નાનકડી વાતમાં આ બંને રજવાડા વચ્ચે મમત પર ચડીને કોઈ વાતમાં વેર બંધાઈ ગયા. એકબીજાને ત્યાં આવવાનું બંધ થયું, એકબીજા જોડે સંબંધો કપાઈ ગયા, લીટી દોરાઈ ગઈ બે રાજ્યો વચ્ચે અને દુશ્મની જાહેર થઈ ગઈ. હવે એકવાર બન્યું એવું કે જે નાના ભાયાત હતા, ખાલી 99 ગામના ધણી, એ ફરતા ફરતા નીકળ્યા શિકારે નીકળેલા, ભૂલા પડી ગયા, સાથીઓથી છૂટા પડી ગયા, જંગલમાં રસ્તો ભૂલી ગયા અને બહુ ભટકતા ભટકતા સાંજે એક ગામમાં પહોંચ્યા. અને એ ગામમાં એક પ્રજાપતિએ, એક કુંભારે એમની ખૂબ આવભગત કરી. એમને ત્યાં ઉતર્યા અને કુંભાર સમજી ગયો, ઓળખી ગયેલો એમને કે આ તો મારા દુશ્મન રાજા, દુશ્મનના રાજા છે, પણ મારે ઘેર આવ્યા છે અને રાજબીજ મારે ઘેર આવ્યું છે. એટલે કુંભારે ખૂબ આગતા સ્વાગતા કરી અને થાક ઉતર્યો, ભોજન મળ્યું. સવારે કુંભારે એમને ગરમ પાણીથી સ્નાન કરાવ્યા. પછી રાજા નીકળવા માંડ્યા. એટલે એણે કુંભારને પૂછ્યું કે તારા ગામનું નામ શું છે? એટલે કુંભારે એના ગામનું નામ કહ્યું. એટલે રાજાએ એક કોલસો લઈ એની ભીત ઉપર લખી આપ્યું, કુંભારની ભીત ઉપર લખ્યું કે આ ગામ આજથી તારું. ખાલી 99 ગામ હતા ને એમાંથી પણ આ દરિયાદિલ રાજાએ લખી કાઢ્યું કે આ ગામ આજથી તારું, એની બધી આવક તારી, હું તારા પર બહુ ખુશ છું ને કંઈ પણ કામ હોય તો મારા દરબારમાં આવજે. આવું કહીને બાપુ તો ઘોડા પર સવાર થઈને જતા રહ્યા. થોડી જ વારમાં હવે આ જે કુંભાર હતા એ અવઢવમાં પડેલા કે હવે કરવું શું? એમણે તો કહ્યું નહીં કે તમે મારા દુશ્મન દેશના રાજા છો, આ ગામ તમારું નથી. અને એટલામાં અવર જવરમાં લોકોએ વાંચ્યું, ગામ એના ઘરની ઉપર લખેલું, ઘરના દિવાલ પર, કે આ ગામ આજથી તારું. એટલે તરત જ વાત મોટા રાજાને ત્યાં ગઈ, ભાઈને ત્યાં ગઈ અને કીધું કે આ આપણો દુશ્મન આપણા ગામમાં આવેલો અને ત્યાં રહ્યો રાત્રે, પેલા કુંભારે એને આશરો આપ્યો, બહુ આવભગત કરી અને સવારે જતા જતા એ રાજા કુંભારની દિવાલ પર લખીને ગયા છે કે આજથી આ ગામ તારું. મોટા ભાઈની આંખમાં આંસુ આવી ગયા. બધા સમજ્યા કે આ ગુસ્સામાં કંઈક હવે પગલું લઈ લેશે. એણે કીધું બોલાવો એ કુંભારને. કુંભારને દરબારમાં હાજર કરવામાં આવ્યો. બધાને એમ હતું કે હવે આ કુંભારનું આવી બન્યું. રાજાએ પૂછ્યું કે શું થયેલું? એટલે એણે કહ્યું કે મહારાજ આવું આવું થયું અને બહુ સાચું કહું તો હું એને ઓળખી ગયેલો કે આપણા ભાયા જ છે તમારા, ભલે આપણા દુશ્મન છે પણ તમારા ભાઈ જ છે એવું હું ઓળખી ગયેલો. એટલે મેં એમની બહુ આગતા સ્વાગતા કરીને પરિણામ એ આવ્યું છે કે એ મને આ ગામ લખીને મારા ઘરની દિવાલ પર લખીને ગયા છે કે આ ગામ તારું છે, પણ મારે ગામ જોઈતું નથી. આ તો માત્ર એક ક્ષત્રિય વીર મારા ઘરે આવ્યો, એમાં એ આપનો ભાયાત, એટલે મેં મારાથી બનતી યથાશક્તિ એમની સેવા ચાકરી કરી છે. રાજાએ કીધું દરબારમાં કે એને સોનાના પતરા પર લખી આપો આ ગામ દીવાનને, અને બીજા 3 ગામ લખો એને, મારા 3 ગામ એને આપો. આ જીવન જ્યાં સુધી એ યાવત ચંદ્રો દીવા કરો આ કુંભારના કુટુંબને એ ગામ નહીં, એ જે ભાઈ લખીને ગયો છે એ ગામ તો આપો જ, અને બીજા 3 ગામ આપો. 99 ગામનો મારો ભાયાત, એને એક ગામ ગિફ્ટ કરીને જાય, એને ઇનામમાં આપીને જાય, અને હું 999 ગામનો ધણી. એટલે બે ચાર જણાએ વાંધો લીધો કે બાપુએ આપણું ગામ કેવી રીતે લખી શકે? બાપુની વાત બહુ અદ્ભુત હતી. બાપુએ કહ્યું કે આ મારા દુશ્મન ભાઈએ નથી લખી આપ્યું ગામ, આ એક ક્ષત્રિય રાજાએ લખી આપ્યું છે. વાત ક્ષત્રિય વટની છે. ભલે મારો દુશ્મન છે પણ મારો ભાઈ છે અને એક ક્ષત્રિય છે. એક ક્ષત્રિય મારું એક ગામ લખી આપ્યું અને હું ના આપું તો આખી દુનિયામાં ક્ષત્રિય વટ લાગશે, ક્ષત્રિયોને માથે કલંક લાગશે કે એક ક્ષત્રિય રાજાએ આપેલું ગામ એને ન મળ્યું અને બાકીના 3 ગામ હું મારા પોતાના એટલે આપું છું કે એ 99 ગામનો ધણી છે અને હું 999 ગામનો ધણી છું. મારા ભાઈએ કર્યું એના કરતાં મારે કંઈક વિશેષ કરવું જોઈએ. એ નાનો છે અને હું મોટો છું. વાત દરબારમાં થયેલી, ખુલ્લા દરબારમાં. ભાઈને ત્યાં વાત પહોંચી. નાના ભાઈને ખબર પડી કે હું તો મારા ભાઈનું ગામ આપીને આવતો રહેલો અને મારા ભાઈએ મારી લાજ રાખી, એને પોતાનું ગામ આપ્યું. એ ગામ એને પોતાની માલિકીનું હતું, છતાં મારા કહેવાને કારણે એને આપ્યું ને બીજા 3 ગામ પણ આપ્યા. ભાઈ જમવા નહીં રોકાયા, પાણી પીવા નહીં રોકાયા, દરબાર પરથી સીધા ઘોડી પર ચડીને મોટાભાઈની ઘેર આવ્યા, મોટાભાઈના દરબારમાં આવ્યા, મોટાભાઈની ઘેર આવ્યા, પગ પકડી લીધા કે ભાઈ આજે તે ક્ષત્રિયની આણ રાખી છે, મારા 98 ગામ તારા પર કુરબાન છે, તું માગી લે, તું મોટો છું, હું તારો ભાઈ જ છું, નાનો ભાઈ છું, પણ ત્યાં આજે ક્ષત્રિયોની લાજ રાખી છે. બે ભાઈઓ ગળે મળ્યા, દુશ્મની ભૂલી ગયા, શેના માટે ઝઘડ્યા હતા એ વાત ભૂલી ગયા. પણ બે ક્ષત્રિયોની વાત આ લેવલની હોય, આ આટલા ઊંચા લેવલની હોય, ક્ષત્રિયોના વેર પણ એવા હોય ને ક્ષત્રિયોની ખાનદાની, ક્ષત્રિયોનું દાન પણ માથા હાટે હોય. કર્ણને ખબર હતી કે સૂર્ય ભગવાન આયા છે, ઇન્દ્ર ભગવાન આયા છે, મારા કવચ કુંડળ લઈ જઈને એ એમના પુત્ર અર્જુનને જીતાડવા માંગે છે. કર્ણ ના કહી શક્યો હોત કે તમે બ્રાહ્મણ નથી, તમે ઇન્દ્ર ભગવાન છો અને કપટથી મારી પાસે આ બધું લેવા આવ્યા છો. કર્ણ નહીં બોલ્યો. કર્ણે એના કવચને કુંડળ ઉતારીને આપી દીધા, કારણ કે ક્ષત્રિય હતા. કેટલી વાતો કરશું ક્ષત્રિયની, પણ હવે રૂપાલાના સંદર્ભમાં ક્ષત્રિયોની એક બહાદુરીની વાત કહીને આજે સીધી વાત પૂરી કરીશ. બન્યું એવું કે એક ગામમાં બાપુ નું રાજ હતું, નાનકડી ગરાસ હતી, 5-15 ગામના ધણી હતા. બહુ મોટું ગામ નહીં, બહુ મોટું ગરાસ નહીં, પણ નાનકડા રાજા, પણ બહુ ઉદાર દિલના. એમને ત્યાં કાયમ મહેફિલો ચાલતી હોય, કવિઓ તેમને ત્યાં બેઠા હોય, માગનારા આવે ખાલી હાથે જાય નહીં. ખૂબ ઉદાર દિલના માણસ. અને બાપુની આખા પંથમાં વાહ વાહી હતી કે વાહ બાપુ, આ રાજા હોય તો આવો. ગામની મા દીકરીઓની પણ સલામતી, ગામમાં કોઈની હિંમત નહીં, મજાલ નહીં કે ટંટો ફિસાદ કરે. પણ બાપુ જેમ શોખીન એમ ખાવાના પણ શોખીન, એ કવિતા સાંભળવાના શોખીન, એ ડાયરો જમાવાના શોખીન, કસુંબાના શોખીન, જામવાના પણ ખૂબ શોખીન. એટલે બન્યું એવું કે ધીરે ધીરે બાપુનું શરીર ખૂબ ભારે થઈ ગયું. બાપુ બેઠા હોય તો ચાર ખવાસ એમને પકડીને ઊભા કરે ત્યારે બાપુ માંડ ઊભા થાય. હવે ગામમાં એક વાણિયો, રૂપાલા નામનો એક વાણિયો, એ ગામમાં ગામની દુકાન પર બચ્ચો બચ્ચેની દુકાન, જે આવે જાય એને દર વખતે એક જ વાત કરતો રહે આ રૂપાલા, કે આપણા બાપુ જોયા કે જમીન પરથી ઊભા તો થવાતું નથી, દુશ્મનો આવશે તો આ બાપુ આપણી સુરક્ષા કરવાના છે, કે જેનાથી ચાર જણા ઉંચકે તારે ઊભા થાય છે, એ ઘોડે તો હું ચડશે કે એ લડશે શું કે. હવે ગામમાં આ બાપુની આબરૂ ઇજ્જત એવી અને બાપુનો નિયમ એવો કે વાણી સ્વતંત્રતા, જેને જે બોલવું હોય એ બોલે, રૂપાલાની જેમ મોફાટ બોલે, કોઈની પર રોક નહીં, વાણી સ્વતંત્રતા. રાજાને મોઢે જઈને પણ કોઈ નાનું છોકરું પણ રાજાને સાચી વાત કહી શકે. રાજાને બધાએ કહ્યું આવીને કે આ પેલો રૂપાલા બેઠો બેઠો દુકાન પર બધાની જોડે આ જ ચર્ચા કર્યા કરે છે કે બાપુનું થશે શું, આપણું થશે શું, કોઈ લડવા આવશે તો બાપુ કરશે શું.
બાપુએ કીધું, પણ એ સાચું કે છે ને, મારાથી ક્યાં ઊભું થવાય છે, મારાથી ક્યાં બેઠું થવાય છે? ચાર ખવાસો મને પકડીને ઊભો કરે ત્યારે ઊભો થઉં છું. સાચું બોલ્યો વાણિયો, રૂપાલા સાચું બોલ્યો છે કે મારાથી એને શું કશું થાય નહીં, કારણ કે સાચું બોલે છે. હવે વાત ઘણા વખત સુધી ચાલીને પેલા 2-5 વાર કહ્યું બધાને, અને કશું રાજા તરફથી કોઈ શિક્ષા ના થઈ એટલે તો ફાલ્યો રૂપાલા. તો લોકોને ઘેર જઈને કહેવા માંડ્યો કે આ રાજાનું શું થશે, આપણું શું થશે. પણ રાજા ગમ ખાઈ ગયા. ક્ષત્રિય હતા, બાપુ હતા, દિલદાર હતા. વાણીઓ ક્યારેક મળે તો બાપુ એને હસી ખુશીથી એના ખુશ ખબર પૂછે, અને બાપુ જરાય બતાડે નહીં કે હું જાણું છું કે તું બધાને આવું કહેતો ફરે છે. એક દાડો ગામમાં ઢોલ પીટાયા, દદુંબી ગાજ્યા અને ખબર પડી કે લૂંટારાઓ આ ગામ પર ત્રાટકી રહ્યા છે. અને રાજાની સેના તૈયાર થઈ. નાનકડું ગામ હતું, નાનકડું નગર હતું, નાનકડા રાજા હતા, 25-50 સૈનિકો હતા એમના, તૈયાર થયા. જેવી દાંડી પડી અને રાજાએ સાંભળી, બાપુએ સાંભળી, એક ધડાકે ઊભા થઈ ગયા. કોઈનો ટેકો નહીં, હાથ પણ ટેકવ્યા નહીં જમીન પર. અને બાપુ બેઠા હતા એવા છલાંગ મારીને ઊભા થઈ ગયા અને ઘોડા તરફ દોડ્યા અને જતા જતા કીધું કે મને બે ભાલા આપો આજે, બે ભાલા. અને બાપુ વગર પેગડામાં પગ નાખે ઘોડા પર કૂદીને બેસી ગયા, કારણ કે ક્ષત્રિય વટનો સવાલ હતો. હાકલ પડી હતી, એક ક્ષત્રિયને ચેલેન્જ આપવામાં આવી હતી કે તારું રાજ લૂંટવા આવું છું. પછી ક્ષત્રિય ઝાલ્યો રે, બાપુ એક ધડાકે ઘોડા પર ચડી ગયા અને બે હાથમાં બે ભાલા લઈને દોડ્યા. પાછળ એમનું સૈનિક દોડ્યું. આજે બાપુ હતા એ સૌથી પહેલા રૂપાલાની દુકાન પર ગયા, વાણિયાની દુકાન પર. ત્યાં ગયા અને કીધું, એ રૂપાલા ઇધર આવો, અહીંયા આવ રૂપાલા. કે એટલે રૂપાલા આવ્યો, બાપુ બાપુ બાપુ. કે જો તું કહેતો તો ને કે લૂંટારા આવશે, દુશ્મનો આવશે, તો બાપુ શું કરશે? લે હું આ દોડ્યો, ઊભો થઈ ગયો જમીન પરથી, ઘોડા પર પેગડામાં પગ નાખ્યા વગર ઘોડે બેસી ગયો કે, અને આ જઉં છું લડવા માટે, પણ તું ઓરો આય, કે ઓરો આય થોડો. રૂપાલા નજીક આવ્યા અને રાજા એક ભાલો લઈ અને એના ગળામાં ફેરવી દીધો ગળાની આજુબાજુ.
અને બાપુએ ઘોડો દોડાવી મૂક્યો. વાણિયો તો છક થઈ ગયો, આટલો જાડો લોખંડનો ભાલો એના ગળાની ચારે બાજુ વીંટળાઈ ગયેલો. બાપુએ હાથથી મચોડી નાખેલો ભાલાને, એનું ગળું એમાં ફસાવી દીધેલું. અને પછી જે થયું એ તો બહુ વિચિત્ર થયું. બાપુ તો લડાઈમાં ગયા અને બાપુ જે રીતે આવડો ભીમ જેવા બાપુ મોટા ઘોડા પર બેસીને તબડક તબડક કરતા આવ્યા, એ જોઈને જ ડાકુઓ તો ભાગવા માંડ્યા. તો એ બાપુ પાછળ પડ્યા, બે પાંચ જણને તો ઢાળી દીધા. અને પછી બાપુ પાછા આવતા હતા ડાકુઓને પરાસ્ત કરીને. તો બાપ લૂંટારા તો આ ભયંકર ઘોડા પર, મોટા ઘોડા પર ભીમ જેવો માણસ હાથમાં ભાલો લઈને આવે છે જોઈને ભાગવા માંડ્યા. તોય બાપુ પાછળ દોડ્યા, બે પાંચ જણને પાડી દીધા, ધીંગાણું થયું અને બાપુ જીવતા પાછા આવ્યા. પાછા આવી ગામમાં પાછા આવ્યા. આવ્યા ત્યારે વાણીઓ આ રૂપાલો ત્યાં ઉભેલો, હાથ જોડી દે કે બાપુ આ ગળામાંથી કાઢો, આ ભાલો મારા ગળામાં તમે ભેરવી દીધો છે, તમે આ ભાલો મહેરબાની કરીને કાઢો, હવે હું ફરી ક્યારેય આવું બોલીશ નહીં. બાપુએ કીધું રૂપાલા દરબારમાં આવો, તમને એનો જવાબ આપું છું. એટલે રૂપાલા ગળામાં ભાલો ગોળ વીંટળાયેલા ભાલા સાથે ગામમાંથી ચાલતો ચાલતો બાપુની પાછળ ગયો. દરબારમાં બાપુ બેઠા ને કીધું બોલ રૂપાલા, હવે તારે શું કહેવું છે? એને કીધું બાપુ સમૈયા કરો, દયા કરો, ભીખ માગું છું, આ ગળામાં ભાલો ફેરવી દીધો છે, ચારે બાજુ ગોળ ફેરવી દીધો છે મને, હવે હું આ રેલને જીવાય કેવી રીતે અને આ ભાલો કઢાય કેવી રીતે? એટલે બાપુએ કીધું કે ભાઈ રૂપાલા, ક્ષત્રિયને હાકલ થઈ તો ભોંય પર હાથ અડાડ્યા વગર આટલા મોટા શરીર સાથે હું ઊભો થઈ ગયો, દોડીને ઘોડા પર સવાર થઈ ગયો, પેગડામાં પણ પગ નથી નાખ્યો, સવાર થઈ ગયો અને મેં તારા ગળામાં એ જુસ્સામાં ને જુસ્સામાં ભાલો ઘાલી દીધો છે, ભેરવી દીધો છે. હવે જ્યારે બીજી વાર ડાકુઓ આવે, બીજી વાર કોઈ મોટા દેશવાળા આપણા ગામ પર હુમલો કરે, ત્યારે તું મારી સામે આવીને ઊભો રહેજે, હું આ ભાલો કાઢી દઈશ, હવે નહીં નીકળે. એ જોશ, એ જુસ્સો પૂરો થઈ ગયો છે. એટલે ભાજપના રૂપાલાજી જે છે એ યાદ રાખ્યા કે 2024ની ચૂંટણીમાં બાપુએ એમના ગળાની આજુબાજુ જે ભાલો ભેરવી દીધો છે એ 2029 પહેલાં નીકળશે નહીં.
બાપુની ગરિમા, બાપુનું તેજ, કદાચ આ ચૂંટણીમાં બાપુઓના આક્રોશ છતાં, ક્ષત્રિયોના આક્રોશ છતાં ભાજપ 26એ 26 સીટ જીતી પણ જશે, તો પણ રૂપાલાજીએ જે કરારી ઘા ક્ષત્રિયોના બાપુના હૃદયમાં થયો છે એ રૂઝાવાનો નથી. તમારી જીત, રૂપાલાની જીત, ભાજપની જીત તમને સદવાની નથી. તમે એને પચાઈ નહીં પડો શકો. તમે બાપુને નારાજ કરીને રૂપાલાજીને ફરી સેન્ટ્રલમાં મિનિસ્ટર પણ બનાવી દો, પણ રૂપાલાજીનું ભલું થવાનું નથી, એમાં ભાજપનું ભલું થવાનું નથી. આખા ક્ષત્રિય સમાજને માથે કલંક લગાડીને તમે કંઈ બહુ ફાવવાના નથી. હું બ્રાહ્મણ છું, પણ સાચું કહું છું કે હું ક્ષત્રિયોનો પ્રેમી છું. ક્ષત્રિયો વિશે મને અગાધ માન છે. મેં એવા ક્ષત્રિયો આજે પણ જોયા છે, એ વીરતાવાળા, એ બહાદુરીવાળા. એટલે 2014ની ચૂંટણીમાં, 2024ની ચૂંટણીમાં રૂપાલાજી તમારી જે જીભ લપસી છે અને ક્ષત્રિયો આ ચૂંટણીમાં તમારા અને ભાજપના ગળાની આજુબાજુ ભાલો ભરાવી દેશે, એ નીકળવો મુશ્કેલ છે. જીત્યા પછી પણ તમને એવો અહેસાસ થશે 6 મહિને, 8 મહિને, વર્ષે કે અમે હારી ગયા, આ નહોતું કરવા જેવું. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.